કક્ષા નો ગાંધીનગર અને આજુબાજુમાંથી પધારેલા મહેમાનો તારીખ વીસ અને એકવીસ અગિયાર બે હજાર પચીસ ના રોજ શ્રી ભગવત સિંહ પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યું જેમાં સુડતાલીસ કૃતિઓ સાથે એકસો ચાર બાળ ઉત્સાહભેર ભાગ લીધો હતો આ કાર્યક્રમમાં અધિકારીઓ પદાધિકારીઓ ને ઉપલેટાના શિક્ષક શિક્ષણ સમિતિના ચેરમેન નગરપાલિકાના પ્રમુખ અને દાતાશ્રીઓ હાજર રહ્યા હતા અમારા વિદ્યાર્થીઓને જે વિજ્ઞાન મેળામાં નંબર લાવ્યા તે લોકોને ઇનામનો વિતરણ અને કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું અને બહારથી પધારેલો મહેમાનને સાલ ઓઢાડી અને સન્માનિત કરવામાં આવ્યા હતા મગડિયા અજીત ઇન્ચાર્જ બીઆરસી કોઓર્ડિનેટર ઉપલેટા તાલુકા કક્ષાનો નો બાળવૈજ્ઞાનિક પ્રદર્શન તારીખ વીસ અને એકવીસ નું આયોજન સુડતાલીસ જેટલી શાળાઓની કૃતિઓ રજૂ કરવામાં આવેલી સુડતાલીસ શાળાના ચોરાણું જેટલા બાળવૈજ્ઞાનિકો અને તેમના માર્ગદર્શક શિક્ષકોએ આ પ્રદર્શનમાં ભાગ લીધેલો હતો પ્રદર્શન જુદા જુદા પાંચ વિભાગોમાં યોજવામાં આવેલું હતું અને આ પ્રદર્શન નિહાળવા માટે ઉપલેટાની તાલુકાની અને ઉપલેટા શહેરની ઘણી બધી શાળાઓ ઉપસ્થિત રહી હતી અને લગભગ 1000 થી 1200 જેટલા વિદ્યાર્થીઓ આ પ્રદર્શન નિહાળેલું હતું નગરપાલિકાના પ્રમુખ શ્રી નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી તથા અહીંયા નગર શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી નાયબ મામલેદાર શ્રી નાયબ ડીપીઓ શ્રી ડાયરેક્ટર લેકચરર શ્રી મહાનુભાવો આ પ્રદર્શન બીઆરસી ભવન દ્વારા આયોજિત આ તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં આવી અને અહીંની જે કૃતિઓ નિહાળી કૃતિઓ નિહાળતા સરસ મજાની સુડતાલીસ કૃતિઓ નિહાળી

એમના દ્વારા જે દાતાઓ છે એ દાતાઓએ ખૂબ મહેનત કરી અને લગભગ વિશેક જેવા દાતાઓએ પોતાનો દાનવીરતા અહીંયા દાખવી છે અને વિદ્યાર્થીઓને બાળકોને પ્રોત્સાહન મળે એવી સરસ મજાની કીતો આપી છે ખરેખર દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન છે અહીંયા અહીં જે ટીમ છે એ ટીમમાં ટીમની અંદરમાં બીઆરસીસી સીઆરસીસી બીઆરપી માર્ગદર્શક શિક્ષકો આચાર્યશ્રીઓ અને અહીંના શિક્ષણ અધિકારી સૌની ખુબ કારણે આજે તાલુકા કક્ષા નો બાળ પ્રદર્શન છે એ દીપી ઉઠ્યું છે સૌને ખૂબ અભિનંદન પાઠવું છું આભાર ઉપલેટા